કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો. ભચાઉમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. તો પૂર્વ કચ્છના ભચાઉમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ફરી એકવાર કચ્છમાં આવ્યો ભૂકંપ. ભચાઉમાં 3.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બપોરે 12:41 આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો કચ્છના ભચાઉમાં ભૂકંપનો આંચકો. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે, કયા વિસ્તારમાં અને કેટલી તીવ્રતા?
દિલન, પૂર્વ કચ્છના ભચાઉમાં ભૂકંપનો આંચકોનો અનુભવ જે છે તે થયો છે. 12:41 ભૂકંપનો આંચકો નોંધાયો છે. 3.1ની તીવ્રતાનો આ આંચકો જે છે તે નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્ર બિંદુ છે ભચાઉથી 12 કિલોમીટર દૂર નોંધાયો છે. સતત અઠવાડિયામાં ત્રીજી વખત પૂર્વ કચ્છના ભચાઉ અને રાપર વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો અઠવાડિયામાં આ ત્રીજી વખત કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ભચાઉમાં 3.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બપોરે 12:41 આ ભૂકંપનો આંચકો અનુભવાયો. ભચાઉથી 12 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ રહ્યું.